જામનગરમાં આવેલું છે ભગવાન કાશી વિશ્વનાથનું મંદિર મંદિરમાં બિરાજમાન વિશ્વનાથ મહાદેવના દર્શન દિશામાંથી કરી શકાય છે ભારતમાં માત્ર બે જ આવા મંદિર છે જેમાં શિવલિંગના દર્શન ચારેય દિશામાંથી કરી શકાય છે એક વારાણસીમાં બિરાજમાન કાશી વિશ્વનાથ અને બીજા જામનગરમાં આવું જ એક મંદિર નેપાળમાં પશુપતિનાથ મહાદેવનું પણ છે મહાશિવરાત્રીમાં મંદિરે મહાદેવજી ની ચાર પહોર ની પૂજા કરવામાં આવે છે શ્રાવણ માસમાં માં ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડે છે અને જ્યારે શ્રાવણ માસમાં આ મંદિરમાં અલગ અલગ શૃંગારના દર્શન જેમ કે ભસ્મ દ્વારા ભીમસેન કપૂર દ્વારા જરી દ્વારા સુકામેવા દ્વારા માખણ દ્વારા સોના ચાંદીના વરખ દ્વારા જેમ અલગ અલગ વસ્તુઓ દ્વારા ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ શૃંગારના દર્શનની ઝાંખી કરાવવામાં આવે છે જ્યારે સાંજના ભાગમાં એકસો ને એકાવન દીવાની મહાઆરતી ઉતારવામાં આવે છે જામનગરનું કાશી વિશ્વનાથનું મંદિર ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે મંદિરના દરેક સ્તંભ પર દેવી દેવતાઓની સુંદર મૂર્તિઓ સજાવવામાં આવી છે અનેક રંગોથી રંગાયેલું ભાવિકો નિયમિત મહાદેવના મંદિરે આવી શિવલિંગ પર જળાભિષેક અને પૂજન અર્ચન કરી ધન્ય થાય છે દરેક ભાવિકોને ગર્ભગૃહમાં પૂજા કરવા માટે ધોતી પહેરવી ફરજિયાત છે આજથી ત્રણ વર્ષથી હું અહીંયા કાશી વિશ્વનાથ મંદિરમાં રોજ સવારે પૂજા માટે આવું છું અને મને મનો મને મનોકામના થઈ હતી કે મારે રોજ પૂજા કરવા આવું છે અને મહાદેવની કૃપાથી મેં રોજ સવારે પૂજા કરવા આવું છું નિત્યક્રમ અને મારા જેવા ઘણા ભાવિ ભક્તો છે કે સવારે વહેલા આવી અને સવારના અહીંયા પૂજા કરવા આવે છે અને આ મંદિરની ખાસિયત એ છે કે કોઈ પણ ભાવિ ભક્તોને અંદર પૂજા કરવા માટેની છૂટ છે પણ એક નિયમ કે ધોતીયું ફરજિયાત પહેરવાનું એક નિયમ છે અને બધાને શ્રદ્ધાથી બધી મનોકામના પૂર્ણ થાય છે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં જે પણ તમારી મનોકામના હોય છે તે બધી પૂર્ણ થાય છે છોટી કાશી કહેવાય છે અને હું અહીંયા રોજ દર્શન કરવા આવું છું મહાદેવના મંદિરે અને મને મંદિર બહુ સારું લાગ્યું છે અને રોજ હું આવું છું દર્શન કરવા મહાદેવ મહાદેવ ઉપર મને પૂરો પૂરો ભરોસો છે કાશી વિશ્વનાથ મહાદેવને જામનગરમાં આવેલું આ મંદિર એકસો ત્રીસ વર્ષ જૂનું છે આ મંદિરમાં બિરાજમાન શિવલિંગ વારાણસીમાં બિરાજમાન કાશી વિશ્વનાથના સાનિધ્યમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના અને પ્રાર્થના કર્યા બાદ અખંડ દૂધની ધારાવહી તથા અખંડ જ્યોત દ્વારા વાજતે ગાજતે કાવડમાં જામનગર લાવવામાં આવ્યું હતું મહાદેવજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા જામનગરવાસીઓ વર્ષોથી નિયમિત કાશી વિશ્વનાથના દર્શન કરવા આવે છે હું અઠ્યાવીસ વર્ષ ત્યાં અહીં મહાદેવના મંદિરે આવું છું અને મહાદેવમાં મને અતૂટ શ્રદ્ધા છે અને અહીંયા જે પણ કામ આપણે અરજ કરીએ છીએ મહાદેવજીને એ પરિપૂર્ણ થાય છે અને મારા જેવા અસંખ્ય ભક્તો મારી સાથે ત્રીસ ત્રીસ વરસથી આવે છે એવા અમારું ગ્રુપ છે આખું અને ખૂબ જ આ મંદિર પ્રતાપી છે અને આ મંદિરમાં જે પણ તમે કાંઈ શ્રદ્ધાથી તમે અરજ કરો છો તે પરિપૂર્ણ થાય છે એક સમય જામનગરના મુખ્ય વજીર કરસનભાઈ પૂંજાણીભાઈની દેખરેખમાં આ મંદિરમાં શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી આ મંદિરમાં અન્ય મંદિરની જેમ ગણપતિ કાળભૈરવ હનુમાનજી ચંડભૈરવ બટુક ભૈરવનો પણ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે દરેક તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે જેમાં શહેરના યુવાન હું આજે આઠ દસ વર્ષથીના મંદિર કાશી વિશ્વનાથ આવું છું ને ઘણા બધા ભાવિક ભક્તો આવે છે ને રોજ હું અહીંયા આગળ થોડી ઘણી સેવા ચાકરી કરું છું અને હું ને મારો મિત્ર એક મોહિત છે તે બેય જણા થઈને કરી છીએ ને અહીંયા આગળ હરેક વાર તહેવાર કાશી વિષ્ણુ મંદિરમાં બધાય તહેવારો ઉજવાય છે ધામધૂમથી અને અમારી એવી લાગણી છે કે અમે જે કાંઈ પણ મનોકામના માનીએ છીએ અહીંયા આગળ બધી પૂર્ણિપૂર્ણ થાય છે ને અમે શ્રદ્ધા ભાવ વિશ્વાસથી ને આવી છીએ જામનગરમાં આવેલું કાશી વિશ્વનાથ મંદિર બોતેર સ્તંભ પર ઉભેલું છે જેની રચના ચોપાટની જેમ કરવામાં આવી છે પવિત્ર શ્રાવણ માસ હોય કે પછી અન્ય દિવસો હોય અહીં સવારથી લઈને સાંજ સુધી ભક્તો કાશી વિશ્વનાથના દર્શન કરવા આવે છે અને દૂધ અને જળાભિષેક કરે છે